નમસ્કાર મિત્રો, તારીખ છે 10 જુલાઈ 2024ને વાર બુધવાર. આજે આપણે આ વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 6 અને 6 વાગ્યા પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર આપણને વહેલી સવારે દ્વારકા લાગુ વિસ્તારો છે, પોરબંદર લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. જે ઉના લાગુ વિસ્તારો છે, દીવ છે, ગીર સોમનાથ છે અને ભાવનગરના અમુક વિસ્તારોની અંદર વહેલી સવારે 6 વાગ્યા પ્રમાણે આપણને વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર પણ 6 વાગ્યા પ્રમાણે જે નલિયા લાગુ વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ એટલે કે ગાજવીજ સાથે ભારે વરસાદ નલિયા માંડવી વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તો ત્યારબાદ મિત્રો, આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદમાં 6 વાગ્યા પ્રમાણે ખૂબ જ ઘટાડો જોવા મળે છે. એટલે કે 6 વાગ્યા પ્રમાણે જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. ખાસ કરીને જે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે અને તાપી છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા સવારના 6 વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, આપણે 10 વાગ્યા પ્રમાણે જોઈએ તો 10 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. તેની અંદર જે ભાવનગર લાગુ વિસ્તારો છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, દીવ છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે અને મોરબી છે. આ તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને સવારના 10 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદ આપણને ધીરે ધીરે 10 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, કચ્છની વાત કરી લઈએ તો કચ્છ 10 વાગ્યા પ્રમાણે જે માંડવી લાગુ વિસ્તારો છે તેની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને 10 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. નલિયા લાગુ વિસ્તારો છે અને ગાંધીધામમાં હળવાથી મધ્યમ ઝાપટા આપણને 10 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે રાપરના વિસ્તારો છે તેમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, આપણે ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા આપણને જોવા મળી શકે છે.
તો તે જિલ્લાની વાત કરી લઈએ તો બનાસકાંઠા છે, પાટણ છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદ છે. આ તમામ જિલ્લાઓની અંદર આજે હળવાથી મધ્યમ વરસાદ એટલે કે 10 વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરી, મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો અમદાવાદ છે, ખેડા છે, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે અને નર્મદા છે. આ તમામ જિલ્લાઓની અંદર આપણને આજે ભારેથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે વલસાડ લાગુ વિસ્તારો છે તેમાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. નવસારી છે, ડાંગ છે, તાપી છે, સુરત છે. આ તમામ જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ 10 વાગ્યા પ્રમાણે પણ આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે વાગ્યા છે બપોરના 1 અને 1 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓની અંદર સિસ્ટમ પસાર થાય છે અને તેના લીધે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. તેની ખાસ વાત કરી લઈએ તો મોરબી છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, દીવ છે, જુનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે અને રાજકોટ છે. આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ આપને આજે જોવા મળવાનો છે. એટલે કે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર પણ જે આખું કચ્છના વિસ્તારો તમામ હોઈ શકે છે. જે નલિયા લાગુ વિસ્તારો છે, માંડવી લાગુ વિસ્તારો છે, કાવડા છે, રાપર છે, ગાંધીધામ છે, ભુજ છે, તમામ વિસ્તારો કચ્છની અંદર આવરી લેવામાં આવશે. આજે કચ્છના તમામ વિસ્તારોની અંદર બપોરના 1 વાગ્યા પ્રમાણે આપણે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ સામાન્ય વરસાદ આપણને આજે જોવા મળવાનો છે બપોરના 1 વાગ્યા પ્રમાણે. જે પછી મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરની અંદર ભારેથી મધ્યમ વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે. એટલે કે આજે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર બપોરના 1 વાગ્યા પ્રમાણે આપણે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું જોર ખૂબ જ સારું રહેવાનું છે. આજે તમામ જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ પડે તેની પૂરેપૂરી શક્યતા હાલ તો દેખાઈ રહી છે. તેની અંદર વાત કરી લઈએ તો સુરત, નવસારી છે, તાપી છે, ડાંગ છે, વલસાડ છે, આ તમામ વિસ્તારોની અંદર આપણે ગાજવીજ સાથે ભારે વરસાદ આજે નોંધાવાનો છે. એટલે કે આ તમામ વિસ્તારોની અંદર જે બપોરના 1 વાગ્યા પ્રમાણે આપણને ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ભારે વરસાદ આજે નોંધાવાનો છે. અમરેલીના વિસ્તારો હોઈ શકે છે, જૂનાગઢ લાગુ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ આપણને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ બપોરના 4 વાગ્યા પ્રમાણે પણ આપણને જોવા મળી શકે છે. જ્યાં સુરેન્દ્ર લાગુ વિસ્તારો છે તેની અંદર એક સિસ્ટમ પસાર થાય છે, તેના કારણે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ આપણે આજે નોંધાવાનો છે. ભાવનગર હોઈ શકે છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, બોટાદ છે, ગોંડલના વિસ્તારો હોઈ શકે, સુરેન્દ્રનગરના વિસ્તારો, મોરબીના વિસ્તારો, તમામ જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ આપને જોવા મળવાનો છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કચ્છની અંદર બપોરના 4 વાગ્યા પ્રમાણે ભારે વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે આ તમામ જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ કચ્છમાં પણ રહેવાનો છે. કાવડા હોઈ શકે, ભુજ હોઈ શકે, નલિયા હોઈ શકે, માંડવી હોઈ શકે, ગાંધીધામ હોઈ શકે, રાપરના તમામ વિસ્તારો, એટલે કે આખું કચ્છની અંદર આપણે આજે ભારે વરસાદ નોંધાવાનો છે. અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની જોરમાં ખૂબ જ વધારો નોંધાયો છે. બપોરના 4 વાગ્યા પ્રમાણે જે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદના ખૂબ જ વધારો જોવા મળી શકે છે. બનાસકાંઠાની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. પાટણની અંદર, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, અરવલ્લી અને બનાસકાંઠા, આ તમામ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આપણને ગાજવીજ સાથે ભારે વરસાદ નોંધાય તેની હાલ પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર જે ખાસ કરીને અમદાવાદ છે, ખેડા છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે, કારણ કે એક સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે, એટલે કે આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર અને ભરૂચ અને નર્મદા, આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણે આજે નોંધાવાનો છે, તેની હાલ પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. તેની અંદર વાત કરી લઈએ સુરત છે, જે વલસાડની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. નવસારી છે, ડાંગ છે, અને તાપી છે. આ તમામ વિસ્તારોની અંદર આપણે ભારેથી અતિ ભારે વરસાદ આજે નોંધાવાનો છે. એટલે કે તમામ વિસ્તાર, એટલે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર બપોરના 1 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાય તેની હાલ પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ જેમ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ તમે અહીં જોઈ શકો કે વરસાદની તીવ્રતામાં ખૂબ જ ઘટાડો થાય છે અને વાગ્યા છે સાંજના 7 અને 7 વાગ્યા પ્રમાણે જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને 7 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. તેની વાત કરી લઈએ તો જે મહેસાણા લઘુ વિસ્તારો છે, પાટણ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને ખેડા, ગાંધીનગર, પંચમહાલ, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, આ તમામ જિલ્લાઓની અંદર, ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આપણને સાંજના 7 વાગ્યા પ્રમાણે પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો